ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? આવી ગયા આપણે નવા વ્લોગમાં. પાછળ તમે ગાડી ખુલ્લી દેખાતી હશે તો આપણે આજે એને ગાડીમાં કામ કરવાના છે, એટલે અમે તો એને બધું ઘરે જ કામ કરી નાખી. તો આમાં શું પ્રોબ્લેમ છે? પ્રોબ્લેમ તો એટલે સામાન્ય વસ્તુ છે. તો આપણી જે ગાડી છે ને વાઇબ્રેટ બહુ કરે, ડીઝલનું વાહન કરે પણ આ બધી વધારે કરે. તો આજે એનું આપણે સોલ્યુશન કરવાનું છે. તો પહેલાં બતાવી દે તમને વાઇબ્રેટ કેટલી કરે ને ગાડી એટલી. હાલતા ભાઈ ચાલુ કરતા ગાડીને આપણે બોટલ બોટલ રાખી બધી. સ્ટાર્ટિંગમાં વાઇબ્રેટ કરે જ છે, તમને બધાને ખબર છે. જો આ બોટલ છે ને રહેતો નથી, પડી જાય. બોટલ ટકી ન થકતો જો એન્જિન માથે. એટલે એન્જિન માથે વાઇબ્રેટ કરે જ છે, પણ જો આયા છે ને ઓછું કરે. આ તો જરાય નથી કરતું, પણ સેજ જરા જરા કરે છે, પણ એન્જિન બહુ વાઇબ્રેટ કરે. જો તો આનું આપણે સોલ્યુશન કરવાનું છે. તો હાલો ફટાફટ આપણે જે કંઈ કરવાની કાર્યવાહી તમને બતાવી કઈ રીતે કરવું, પછી તમે આવી રીતે હમું કરી શકો. અને ખાસ તો આપણા કારીગર છે જ મોજૂદ. આને ગાડીને બાટલા ચડાવવાના મિત્રો, કેમ કે આજી આજી બાટલા નળી હોય ને એનું જે સોલ્યુશન છે. ચાર બાટલા ચડીએ ગાડીને. જે નોઝલની ઓવરફ્લો નળી છે ને એ આપણે જે બાટલા નળી ચડાવવાની છે. પછી જોવાનું કેટલું એક નોઝલે માપનું નીકળે કે પછી વધઘટ થઈ જાય, તો એ પ્રમાણે એને એનું સોલ્યુશન કરવાનું. તમે વીડિયો કન્ટિન્યુ રહેજો, તમને બતાવી. પછી બાટલા નળી છે ને એ નોઝલમાં ચડાવી દેવાની. ત્રણ ત્રણ બાટલા, ચાર ચાર બાટલા ચડ્યા ગાડી. હવે આપણે જોવાનું છે બધી નોઝલમાં હરખું ડીઝલ નીકળે કે પછી વધઘટ થાય. કરો ચાલુ કરો ભાઈ. ડીઝલ ચાલુ થયું આવું.
હવે તો બરાબર આવે છે.
આ કેમ એ રાખ્યું?
ગાઢ નાખતા
અચ્છા,
નળી નથી.
અહીં રાખી દે ને એ ખોલે બરાબર.
હવે આપણે જોવાનું કઈ નોઝલમાં વધારે આવ્યું, કેમ કે આ જે બાટલા નળિયું છે ને હરખી જ હોય, તો આમાંથી આપણે માપ કરી લઈએ.
આમાં વધારે.
કયા નંબરની છે એને ગોતો. હાલો,
હા હે, હા, છેલ્લી.
છેલ્લી ચોથા નંબરની નોઝલમાં વધારે આવ્યું છે આ ત્રણ કરતાં.
આમાં એકમાં ઓછું.
એ કઈ છે?
પેલી છેલ્લી પેલી
પેલી નોઝલમાં ઓછું આવ્યું ને ચોથી નોઝલમાં વધારે આવ્યું. એનું આપણે સોલ્યુશન કરવાનું, તો એના માટે શું કરવું પડશે?
ખોલવી નજર અમારું.
તો આપણે જો આમાં છે ને ઓછું આવ્યું ને આમાં વધારે આવ્યું, તો આપણે નોજલી ખોલ નોઝલ ખોલવાની છે. તો પહેલાં ડબલ્યુ ડી ફોર્ટી મારો, આ સ્પ્રે મારે એટલે બોલ ચૂટકીમાં ઉડી જાય.
હવે નળી નીકળી ગઈ. ચંપલા આવે હતી, ચંપલા આવે હતી, હાલશે.
ખ્યાલ વાયસર કે
વાયસર આવી ગયા, વાયસર બદલાવાનું નથી, નથી બદલાવા, ઝીણા છે વાયસર, ન બદલાવા.
એને હે રિંગ ચડાવી દીધી, ચડી ગઈ,
હા, રિંગ જરા. હા, હું ગયો.
તો ચડી ગઈ.
રેડી, કમ્પ્લીટ. આ શું નીકળ્યું? પિન નીકળી જવાની ઉમાં.
કેમ કેમ
અરે ક્યાં નીકળેલા છે? આમાં આમાં નીકળેલા પિન નીકળેલા
ક્યાં શું ચૂકી
કે એમાં પીનું હે એ કંઈ નથી ના આની આની હે એ આ એક ત્રણ હોય, ત્રણ હોય તો પિન કેવાની?
હરી બે હમ એ કેમ છે
એક આના અંદર હોય નહીં પિન ક્યાં ત્રણ, આ બે હોય ક્યાં?
કેમ
આની આગળ જ ખોલ્યું તો આમાં એક જ
હરી બે એમાં જો તો કેમ છે ને કે હું કટકો
અંદર કટકો હોય, અંદર પિન ના હોય અંદર.
ક્યાં કટકો
આર્યો ઝીણકો, આના અંદર ફિટ થઈ ગયું.
કેવડો વચમાં વચમાં નથી
હા, વચ્ચો વચ્ચે ફોનમાં જોવું જોઈએ. આ છે આપણી નોઝલ. હવે આને છે ને અહીંથી જો આને આટા હોય, આને આખો ભાગ અલગ કરવાનો, પછી જે અંદર હોય ને એની સાફ સફાઈ કરવાની. ચાલ લઈ લે અને ખોલ નાખી.
ક્યાં પાનો
પાનું આ પડ્યું અને હજી ટાઈટ કરેલ બહુ હોય એટલે ખોલવામાં દાખલો પડશે. જોઈ લો, અહીં કંઈક આવું હોય, ફ્લેશલાઇટ કરીને બતાવું છું તમને. તો મિત્રો હજુ આ છેલ્લી નોઝલ છે સાફ કરવાની, બાકી ઓલી ત્રણ હતી બધી સાફ થઈ ગઈ. અને જો તમે નોઝલ અંદરનું કદી જોયું નહીં હોય તો જોઈ લ્યો નોઝલ અંદર શું હોય. ડબલ્યુ ડ્યુ ડબલ્યુ ડી ફોર્ટીથી આપણે ક્લીન કરી નાખી. ઊંચી કરતા ભાઈ આ નોઝલ
જો પિન નાખો.
ના, એને હું જો અડી જ નહીં. જો આ આના અંદર આવું હોય નોઝલ અંદર
હાલ.
કે કાઢીને પ્રેશરમાં આવે તો બધું વરહે, પિન નહીં નીકળે.
હું જો આવી રીતે વરહે નોઝલ, અંદર વરસતી હોય આવી રીતે. કમ્પ્લીટ લ્યો,
કેમ હાડે જો
પીન પડી ગઈ. હાર્ડ છે આમાં ભાઈ.
કાઢું.
હમ કાર્બન હોય આમાં તો, સ્પેશિયલ ઓલું આવે પિત્તરનું.
હમ રેડી.
હમ કમ્પ્લીટ લ્યો.
અને સાફ કરવાનું.
હા, એને બાકી છે. અને આને સાવધાની જ ખોલવાનું હોય. એક પણ આમ ઝીણી ઝીણી વસ્તુ હોય આડવરી થઈ ગઈ ને એટલે પૂરું તમારે નોઝલ ફેલ. અને આનો ભાવ પૂછ્યો એક નોઝલનું બહુ મોંઘી આવે. જીમ ખોલે એટલે આપણે યાદ રાખવાનું કઈ રીતે ખોલ્યું, હું હું ક્યાં ફીટ હતું, એવી રીતે જ ફીટ કરી નાખવાનું. બાકી આમાં જીરીક એક સ્પ્રિંગ એ નહીં ચડાવો તો આ નોઝલ ફેલ થઈ જાય. બહુ ઝીણી ઝીણી સ્પ્રિંગ હોય એમાં.
બે હોય એમ ઓલું નાખી દીધું.
હા, એ નાખી દીધું, આગળ વહી ગયું અંદર.
હા, રહી.
તો હા, આગળ ગયું.
પહેલાં હાથી ફિટ કરી દેવાની, પછી ટાઈટ કરી દેવાની, કમ્પ્લેટ નોઝલ થઈ ગઈ. મૂર્તામાં જે ઓલું કાર્બન હોય ને જામી ગયું હોય ને એ જ નડે.
કરતા
હા, ઓલું કરું એને હે ને આમ, હા એ ઓલો હોલ ના ઓમ ને ઓમ
એમ નહીં, એમ નહીં, નહીં નહીં
એમ નહીં, ઓમ ફેરવી નાખો. આ તો ત્રીજો ઓલા એડવો જોઈએ ના, હજી નહીં, હજી નહીં. હા, હવે છે જો.
ચોમા નથી
આમાં ચશ્મા લેવું પડે.
થઈ ગયું. જરાક બાકી હું બગી
રેડી કમ્પ્લેટ. અમે બતાવી દો. તો જો મિત્રો, આ થઈ ગઈ આપણી નોઝલ ફિટ એકદમ.
રેડી.
હા, રેડી. હવે ટાઈટ કરીને ચડાવી દેવાનું ગાડીમાં, એટલે રેડી આપણી ગાડી થઈ ગઈ એકદમ.
જો વાઈસર છે જોઈને
હાલો, એ બાકી રહી ગયું ધોઈને. આ આ રહ્યો.
કયો.
જો આ ત્રણ તો આપણે સાફ કરી લીધી, આ છેલ્લી એક બાકી હતી એને કરી નાખી, એટલે આપણી ગાડી થઈ ગઈ ટન ટના ટન. હવે આને ચાલુ કરીને બતાવશું તમને. હવે આજ તો અંધારું થઈ ગયું, કાલે બતાવશું. આ એવું ફીટ બીટ કરી લે, કાલે તમને હરખોથી બતાવું કઈ રીતે ગાડી બોટલ રાખીને બતાવું. તો મિત્રો આપણી ગાડી થઈ ગઈ એકદમ ઓકે. જો આજે તમને બતાવ્યું, પહેલાં અમે ચક્કર મારતા આવી, કેમ કે ઘરે ગાડી હમી કરીએ ને અલગ જ આપણે ખુશી મળે. પેલા જે ચક્કર મારતા આવીએ ને પછી બતાવે બોટલ બોટલ વાઇબ્રેટ કેવો થાય. હવે અવાજ આવતો જ નથી એન્જિનનો. જાણાવજે ભાઈ એને કઈ. હા, સાયલેન્ટ એન્જિન થઈ ગયું. એ તો હવે ચક્કર મારવા જાઉં તો ખબર પડી, અટાણે તો એન્જિન હાવ સાયલેન્ટ લાગે છે, જરા જરા અવાજ આવે. એ તો ડીઝલનું એન્જિન છે એટલે અવાજ તો આવે, પણ આમ જે પેલા વાઇબ્રેટ થતું હતું ને ઘણું ઓછું પડી ગયું. ફેરવા જ રાખે મને. હાલો ભાઈ જવા દે, કારીગરને ભેગા લઈ જવા પડે નહીં ભાઈ. એ કારીગર ને અમે જે ઓલા વર્કર.
હા, એસી બેસી કરે અમે આ ગરમીને બફાઈ અમે અમે કઈ રહી અમે થોડું કઈ જીવું થયું મારે. હા ભાઈ, ફેર પડ્યો તને કઈ? પેલા આગતો તો કે આમ પિકઅપમાં કે જાઓ જો એસી મેં ધીમી કરી દવા, તમને સમજાય નહીં કઈ. એટલે જે ખાલી ઓલી નોઝલ હોય ને ડીઝલની એ ખોલી આખી અને એમાં જે આપણે ડબલ્યુ ડી ફોર્ટી આવે ને એનાથી એને ચોખ્ખી કરી, તો એટલે એ માટે આવી થઈ ગઈ જો ગાડી. એ એન્જિનમાં જે ઓલું કાર્બન જામી ગયું હોય ને ડીઝલનું બ્લાસ્ટિંગ થઈ થઈને એ બધું નીકળી ગયું ડબલ્યુ ડી ફોર્ટી મારીને, બાકી થઈ ગયું જો ચકાચક. હવે પિકઅપમાં ફેર પડ્યો તો આગતો હોય કઈ એમ બોલ તારે.
હમ કે આમાં ખબર ના પડે, રોડમાં જ ખબર.
હા, એમાં હે રોડમાં ખબર પડે. હા, એ પિકઅપ તો પકડો. આમ પેલા વાઇબ્રેટ થતી હતી ને, હા ઓછી પડી ગઈ, જરાય વાઇબ્રેટ નથી થતી નથી થતી.
વાઇબ્રેટ નથી થતી.
હા તો મિત્રો, આજે થઈ ગયો બીજો દિવસ અને કાલે જોયું તમે આપણે અહીં ગાડીની ચારે ચાર હે ને જે નોઝલ હોય ને એ સર્વિસ કરી દીધી. તો હવે મોટર રાખીને બતાવી, પેલા રાખ્યો તો એ પડી જતો હતો, એક જગ્યાએ રહેતો નતો. અને આજે તમને ચક્કરમાં આવીને બતાવી કાલે કે પેલા જે લીવર હતું ને થોડું વધારે એ ઘટી ગયું, આપણે બતાવું તો પેલા તો આપણે બોટર રાખીને ટ્રાય કરી. જો પેલા બોટર પડી જતો હતો, હવે સ્થિર રહીએ એક ને એક જગ્યાએ. એટલું જ વાઇબ્રેશન કરવાનું જ છે, કેમ કે ડીઝલ એન્જિન છે. પણ જો બોટલ પેલા પડી જતો હતો ને એ નથી પડતો. જો જોઈ લ્યો આ બોટલ પેલા રાખ્યા ભેગો પડી જતો હતો બોટલ, અને હવે જરા આ જે ડીઝલ એન્જિન છે તમને ખબર વાઇબ્રેટ થાય જ, પણ આ જે છે ને એટલું જ વાઇબ્રેટ થાય. પેલાની ક્લિપ જોજો તમે, હું આમ એડ કરી દઈ. પેલા છે ને બોટલ રાખ્યા ભેગો પડી જતો હતો, આટલી ગાડીને છે ને આમ થોડુંક વાઇબ્રેશન ઓછું થઈ ગયું જો, કેમ કે જે નોઝલમાં કાર્બન જામલ હતો ને એ બધો સોફો થઈ ગયો. હજી પડી પડ્યો નથી બોટલ, પડીએ ને ખાલી એની વાઇબ્રેટ કર્યા રાખે થોડો થોડો. અને સાઉન્ડમાં ઘણો ફેર પડી ગયો એન્જિનમાં. જો આ હે ને ચારે ચાર હે ને નોઝલની સર્વિસ કરી દીધી આપણે. અને જે પેલા લીવર હે ને કેટલું હતું એ તમને બતાવું. હાલો,
વચમાં લઈ લે.
હા ભાઈ અડો. જો પેલા હે ને એકને લીટા નહીં ને બીજો હેઠે લીટો હે ને વચમાં લીવર હતું. હવે જો કેટલું આવી ગયું હરું, એટલે ફાયદો તો થયો, બહુ જાજો ફાયદો થયો. બંધ કરી દે ભાઈ. ધુવાડા તો જરાય કરતી જ નથી. તમને એમ થાય કે આ નોજલ ખોલી જાય એક વખત ધુવાડા કરે, જરાય જો આ ધુવાડા કરતી નથી. રેડી એટલે બંધ કરી દે. કમ્પ્લીટ થઈ ગઈ ભાઈ ગાડી આપણી, કમ્પ્લીટ થઈ ગઈ મિત્રો. જો આપણી ગાડી ચારે ચાર નોઝલની સર્વિસ થઈ ગઈ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ નવા સબસ્ક્રાઈબ કરી નાખજો આવા જ વિડીયો જોવા માટે, કેમ કે આવા વિડીયો અમારે ચાલુ જ હોય.
કેમ કે આ બધા બધું શેર કરજો.
હા આ મિત્રો, આ બધા બધું શેર કરજો, કેમ કે જે આ લઈ જાય ને ગાડી મકેનિક પાસે હમી કરવા કે શોરૂમમાં, તો એ બહુ રૂપિયા લઈ લઈએ. સામાન્ય છે ને કામ હોય ને એના આટલા રૂપિયા થાય તો આ ઘરે બેઠા આપણે હમી કરી શકીએ. તો આ વિડીયો વધુ વધુ શેર કરી નાખજો, જેમ નવા સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી બીજા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ.